આવા સંસ્કાર પડવા જોઈએ આવા સંસ્કાર હોય ત્યારે રામકૃષ્ણ જન્મતા હોય આવા સંસ્કાર હોય ને બાપ ત્યારે મહારાણા પ્રતાપ શિવાજી મા યશોદાજી લાલા ને પારણિયા માં બહુ સજાગ થઈ ગઈ છે હવે માને મનમાં ડર લાગે છે કોક આવે ને મારું બાળક છીનવી જાય કોક આવે ને મારા લાલાને ને નુકસાન પહોંચાડે યશોદાજી એકદમ સજાગ છે ધીમે ધીમે સમય વીત્યો છે

શાંતિ રહેવી જોઈએ આપસ નો પ્રેમ રહેવો જોઈએ થોડે થોડે સબ દુખી એક સુખી રામ દાસ બધા થોડા થોડા કોઈને રૂપિયા નથી કોઈને શરીર સારું નથી બે છે તો મન સારું નથી છોકરા હારા શાંતિ નથી

ત્યાં વર્ષે લાલાનો જન્મ થયો મહારાજ ખબર નઈ કોઈ રાક્ષસી લઈને ભાગી ગઈ અમારા લાલા ને કોઈની નજર લાગી તમે કઈ નજર ઉતારવાનું જાણો છો ભગવાન ને આટલું જ જોતું હતું કે હે ગોપીઓ એવું તો મને બહુ આવડે એમ કે હા ક્યાં છે કોને નજર લાગી હાલો તમને લઈ જાય અમારા નંદના લાલા ને નજર લાગે આ ગોપીઓ કહેવાય છે સાધુના રૂપમાં ભગવાન શિવ ને લઈ અને ગોકુળ ની અંદર યશોદા એ યશોદા ગોપી દોડીને યશોદા દોડીને આવે હે ગોપી હું આવી યશોદા જો તપસ્વી સાધુ સંત આવ્યા આ તો ક્યાંય જાતા નથી આપણી ઉપર કૃપા કરીને આવ્યા

હાથમાં ખપ્પર ને એક હાથમાં ત્રિશૂળ કમંડળ ને આ તો જોવામાં જ બિહામણો લાગે મારો લાલો જોહે તો ડરી જશે યશોદા કહેવાય છે લાલા લાવવાની ના પાડે ભગવાન શિવ આજ નંદ ભવન માં યશોદા ને દ્વાર ઉભા છે ભગવાન શિવ જીદ કરે બાળકને ને બહાર લાવવા યશોદાજી લાવવા તૈયાર નહીં ગોપીઓ આગ્રહ કરે યશોદા લાવ ને એક વાર અને આ સુંદર ચિત્ર અમારે સુરદાસજી મહારાજ લખે છે સુરદાસજી અંધ હતા તેમ છતાંય આ દ્રશ્ય